નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા અધિકારીઓનો ઘેરાવો કર્યો. છેલ્લા વીસ દિવસથી કાયમી કરવા બેઠેલા ચોથા વર્ગના કર્મચારીઓને કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ ન આપતા આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસની પ્રેસ કોન્ફરન્સમાં આવતા અધિકારીઓને અંદર જવા રોકવામાં આવ્યા હતા અને ચોથા વર્ગના કર્મચારીઓએ શાસન અધિકારીની ગાડી આગળ બેસીને ઘેરાવો કર્યો હતો અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આજે છેલ્લા વીસ દિવસથી મળવા કે ચર્ચા કરવા ન આવતા આજે તમામ અધિકારીઓનો ઘેરાવો કર્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સાચી વાત છે, આજે હડતાલનો વીસમો દિવસ છે અને ઓફિશિયલી આજે કોઈ પણ મળવા નથી આવ્યું, કોર્પોરેશનના પદાધિકારી હોય કે શિક્ષણ સમિતિના પદાધિકારી હોય. એટલે આજે પ્રેસ કોન્ફરન્સ હોય, પ્રવેશ ઉત્સવની મિટિંગ હોય, એટલે બધા સભ્યો આવવાના છે. એટલે એમને સામે ચાલીને મળવા માટે અમે અહીંયા ગેટ પાસે ઊભા છે અને અહીંયા જ અમે ચર્ચા કરવાના છે કે અમારા કામનું તમારે શું કરવું છે, ત્યારબાદ જ અમે અંદર જવા દેશું.